સુરતના સરથાણા પોલીસ મથક વિસ્તારમાં આવેલી વ્રજરાજ રેસિડેન્સીમાં ગઈકાલે રાત્રે ફાયરિંગની ઘટના સામે આવી હતી. ગતરોજ રાત્રે એક કાર ચાલક સોસાયટીમાં ઘૂસી આવ્યો હતો અને ત્યારબાદ ત્યાં ઉભેલા બાળકો અને લોકો સાથે વાતચીત કર્યા બાદ કારમાં સવાર એક ઈસમ દ્વારા હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેને પગલે બાળકો સહિત લોકો ડરી ગયા હતા. કાર ચાલકની બાજુની સીટ પર બેસેલા આ ઈસમ દ્વારા લોકો સાથે વાતચીત કર્યા બાદ અચાનક જ પોતાની પાસે રહેલી ગનથી કારમાં બેઠા બેઠા જ હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. પોલીસ મથકની પાછળની સાઈડ જ આવેલી સોસાયટીમાં ફાયરિંગના બનાવને પગલે સરથાણા પોલીસ મથકનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને સીસીટીવીના આધારે કારના નંબર સહિત ફાયરિંગ કરનારની તપાસ હાથ ધરી હતી. ગણતરીના કલાકોમાં પોલીસે ફાયરિંગ કરનાર બિલ્ડર ગુસ્સાભાઈ બુહાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમણે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે હું ફક્ત ચેક કરતો હતો કે આ ગન ચાલી રહી છે કે નહીં. અત્રે ઉલ્લેખનીય છે કે બિલ્ડર પાસે આ ગન લાયસન્સવાળી છે. જોકે હાલ તો પોલીસે તેમની ધરપકડ કરી અને કાર પણ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.